ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની રજૂઆતને પગલે પાદરાના ગણપતપુરા ખાતે આવેલ અતિ પૌરાણિક કલ્પવૃક્ષ એટલે કે હેરિટેજ ટ્રીના વિકાસ માટે તથા જરૂરી પ્રવાસી સુવિધાઓ ઊભી કરવા માટે ગુજરાત સરકાર દ્વારા છે તો અંદાજિત 82 લાખની મંજૂરી આપવામાં આવતા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનો સન્માન સમારોહ ગ્રામજનો દ્વારા છે તે યોજવામાં આવ્યો હતો. એક વૃક્ષની કિંમત કરોડો રૂપિયાની હોય અને એ પણ 950 વર્ષ જૂનું હોય તે વાત તમારા માન્યમાં નહીં આવે, પરંતુ વડોદરા શહેરથી 15 કિલોમીટર દૂર ગણપતપુરા ગામમાં 950 વર્ષ જૂનું ઐતિહાસિક બાઓબાબ નામનું વૃક્ષ આવેલું છે. આ વૃક્ષ 2000 વર્ષનું આયુષ્ય ધરાવે છે. આ વૃક્ષ ડેડ રેડ ટ્રી અને મંડી રેડ ટ્રી તરીકે પણ ઓળખાય છે. વન વિભાગે આ વૃક્ષને વર્ષ 2014-15માં હેરિટેજ ટ્રી એટલે કે મહાવૃક્ષનો દરજ્જો આપવામાં આવ્યો હતો. સુપ્રીમ કોર્ટ દ્વારા આ વૃક્ષની કિંમત કરોડો રૂપિયામાં મૂકવામાં આવી છે. ત્યારે રોજ બરોજ પાદરા તાલુકાના ગણપતપુરા ગામે લોકો આ વૃક્ષને જોવા માટે આવતા હોય છે, જે સમગ્ર રાજ્યમાં એક આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ત્યારે ધારાસભ્ય Chaitanyasinh Zala દ્વારા રાજ્ય સરકારને રજૂઆત કરવામાં આવી હતી કે ગણપતપુરા ગામે આ વૃક્ષના વિકાસ માટે અને જરૂરી પ્રવાસી સુવિધાઓ માટે વ્યવસ્થા કરવામાં આવે, જેને લઈને રાજ્ય સરકાર પણ આ અતિ પૌરાણિક કલ્પવૃક્ષ હેરિટેજ ટ્રીના વિકાસ માટે તથા જરૂરી પ્રવાસી સુવિધાઓ ઊભી કરવા માટે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા અંદાજિત 82 લાખ રૂપિયાની મંજૂરી આપવામાં આવી છે, જેને લઈ હવે ગણપતપુરા ગામે આ હેરિટેજ ટ્રીની આસપાસ અનેક સુવિધાઓ ઊભી કરવામાં આવશે, જેમાં ગાર્ડન સહિત બેસવાની વ્યવસ્થા સાથે હરવા ફરવા સાથેની વ્યવસ્થા કરવામાં આવશે, જેને લઈને પર્યટકોને કોઈ પણ મુશ્કેલી નહીં પડે કે કોઈ તકલીફ નહીં પડે. આજરોજ ગણપતપુરા ગામે ગ્રામજનો દ્વારા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનો સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. યોજાયેલ કાર્યક્રમમાં ધારાસભ્ય Chaitanyasinh Zala, તાલુકા ભાજપ પ્રમુખ સહિત ગ્રામજનો સાથે ડેપ્યુટી સરપંચ સાથે તમામ આગેવાનો સહિત તમામ લોકો છે તે ઉપસ્થિત રહ્યા હતા. સાથે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને જોવા જઈએ તો વડોદરા જિલ્લાનું આ એક માત્ર એવું વૃક્ષ છે જેની કરોડો રૂપિયાની કિંમત છે તે આંકવામાં આવી છે. ત્યારે ગણપતપુરા ગામે આવેલા આ વૃક્ષનું છે તે આવનાર દિવસોમાં છે તે અલગ વિકાસ જોવા મળશે. સાથે મોટી સંખ્યામાં લોકો પણ આ વૃક્ષને નિહાળવામાં આવે તે સમયે તેઓને કોઈ પણ મુશ્કેલી ન પડે તે માટે વિકાસના કામો છે તે કરવામાં આવશે, જેને લઈને આજરોજ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં તમામ લોકોની ઉપસ્થિતિમાં.
પાદરા તાલુકાના ગણપતપુરા ગામે આવેલું મહાકાય વૃક્ષ, જે લગભગ 950 વર્ષ જૂનું છે અને તેનું આયુષ્ય એ 2000 વર્ષનું કહેવાય છે. આ વૃક્ષને ગુજરાત સરકારે હેરિટેજ વૃક્ષ તરીકે જાહેર કર્યું છે. આ રૂખડો વૃક્ષ એ ભારતમાં જોવા મળતું નથી, એ લગભગ આફ્રિકા અને મડાગાસ્કરના જંગલોમાં જોવા મળતું વૃક્ષ છે. આ વૃક્ષના ડેવલપમેન્ટ માટે અને આ વિસ્તારના ડેવલપમેન્ટ માટે ગુજરાત સરકાર દ્વારા લગભગ 82 લાખ રૂપિયાની ગ્રાન્ટ આપીને આ વૃક્ષની આજુબાજુમાં રોડ, પેવર બ્લોક, શૌચાલય, ગાર્ડન અને બેસી શકાય તેના માટેની વ્યવસ્થા કરવા માટે સરકારે ગ્રાન્ટ ફાળવી છે અને તેનું કામ એ ટૂંક સમયમાં શરૂ થનાર છે. આજ રોજ ગામના સન્માન માટે અમે આ જગ્યા પર આવ્યા છે અને વૃક્ષનું નિરીક્ષણ કરીને જોયું છે કે આજુબાજુના લોકો, વડોદરાથી પણ કેટલાક લોકો આવે છે. પર્યટન સ્થળ તરીકે આ વિસ્તાર વિકસાવી શકાય છે. તેના માટે રાજ્ય સરકારે આ પહેલ કરી છે અને ગ્રામજનોએ આની પૂજા કરીને, વૃક્ષની પૂજા કરીને આની જાળવણી અને સાચવણી કરી છે, તે બદલ ગામનો પણ આભાર માન્યો છે.
ગણપતપુરા ગામે આવેલ મહાવૃક્ષ કલ્પવૃક્ષ, જેનો ઘેરાવો 16.5 મીટરનો છે. ભાગ્યે જ આવું વૃક્ષ જોવા મળે છે અને ગુજરાતમાં બીજા નંબરનું વૃક્ષ તરીકે ઓળખાય છે, જેને dead red tree, baobab, monkey bread tree, કલ્પવૃક્ષ, ગોરખ આમલો કહેવામાં આવે છે. અને એના વિકાસ માટે માન્ય ધારાસભ્ય શ્રી ઝાલા બાપુએ 82 લાખની ગ્રાન્ટ અહીંયા ફાળવી છે, જે એના વિકાસ માટે બહુ મોટો સિંહ ફાળો ભજવશે અને ગામનું નામ વિશ્વવિખ્યાત થશે. એના માટે અમે ગણપતપુરા ગ્રામ વતી મારા ધારાસભ્યશ્રીનો આભાર માનીએ છીએ અને વધુ આ વૃક્ષને આગળ ધપાવે અને ગામનું નામ રોશન થાય એ બધે ધારાસભ્યશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.